લાલા ઊંઘ્યા તો હી. લાલઈ, ઓ લાલઈ, ઓ લાલઈ, આમ ઉઠો કે પેલા આવતા હશે પરા.
કોણ
પેલા મહેમાન
ક્યાં મહેમાન?
ભૂલી ગયા હો.
ત્યાં હોલે બેહો તો ખરા, પણ
પેલા મહેમાન આવતા હશે
મહેમાન આવી ગયા,
તો આ કહીએ નીકળી જશે તો તાણી
નીકળી ગયા તો હોય તો કોઈ રણાગતે નહીં તાર.
તો તૈયાર કરો, તૈયાર.
તો વહેલા તાર ફોન કરો તો કે હું તો ચો ઊંઝાવ લા લાય
ગોળ ખવડાવવા આવી ગોળ
મને મને
તમને ના તમારા છોકરા તાણી
એવું એટલે હમણાં હાલ તૈયાર કરી નાખું.
કરો ફટાફટ.
ફોન બોન ભર લાવ ચાલશે.
ચાલશે, પાણી નહીં બદલાવું, તૈયાર કરો પરો.
મજા લે
રાતે પેલા મહેમાનનો ફોન આવ્યો તો હગા બાબતે ને હવે કાકો તો ઉઠતા ને નવરો પઠમ પડી જાય, શું કરશો?
લે મને એવું જ લાગે ને કાકા પરણાવવાનો ઈરાદો નહીં.
મને એવું જ લાગે.
પરણાવવાની એવું કરજો આપણે.
તું ઉઠાડ જાકા.
લે અર્જુન,
ઢાળ તું હા કાકા, હા કાકા,
લે શું કરે હે?
આ બેઠા હતા કાકા,
એટલે આવા આવા થૂકતા ને થૂકતા ને આવો તો અમને પેલા આયલા આયલા નાહી જાય પાછા.
કેમ હું થયું પણ?
બેહી દેવાનું ભાઈ,
તૈયાર થઈને બેઠા હતા અમે તો.
તે થઈ બેઠા આ ચટ્ટાઓ જેટલી વખત કીધું કે લે ચટ્ટાઓ કપાવ.
પેલા જ્યાં હતા પણ એ તો ના પાડતા કે દુકાન બંધ હે એટલે અમે પાછા આવ્યા હતા.
દુકાન તમને જોઈને જ બંધ કરી નાખીએ. તમારા જટા ઝટિયા જેવા પેલા દેખાય છે.
હેલો તો મહેમાન આવે ને મહેમાન.
મહેમાન નહીં આયા મારવા તો પેલો પાણી પાણી લાવો, હજુ પેલા મોરવાઈ આવી જાય.
હા મરવાઈ આવી ગયા.
ઓવે પાણી પાણી ભલાવો એટલે કે હું બેહું કર.
હાલ મેં હાલ પાણી પર લાવીએ.
મહેમાન જાણી આવશે
મહેમાન આવશે.
તો જલ્દી બોલાવજો.
ફરક આવ્યો મહેમાન આવે આવે બી.
હેડો કી
પેલા તો તૈયાર પડ્યા, તૈયાર.
તમે સમ હોઈ ગયા હતા?
લ્યા મારા ઓળખ્યા ચેવો હરખ છે ઈવન તો પરણવાનો.
આપણે તો પિસ્તાલીસ વર્ષે પરણ્યા હતા.
સવારે વહેલા સાત વાગ્યાના તૈયાર થઈને પડ્યા છે.
શું કહો,
તાણી મારા ઓછા આવડા આવડા તો હજુ તો વેત જેવડા જેવડા મારા ઓછા પરણવાનો હો કેટલો હરખ છે.
આપણે કેટલા વર્ષે પરણ્યા હતા?
આપણે હું તો સુડતાલીસ વાળે પરણ્યો તો લગભગ સુડતાલીસ થયા છે.
હું તો ચાલીસ વર્ષે પરણ્યો.
અડધી જિંદગી પતી ગઈ તાણી પરણાય મારા કાકાએ.
મહેમાન આવતા હશે, પા ખટકો રાખજો પમ બમ નો
એ તો વાંધો નહીં, હવે છોકરાને તો ખબર
મોતા મોતા ઢળાઈ દો.
મોચો તો આવશે આવશે.
અરે જ
આરસ મહેમાન નહીં.
એટલે આ મોરભાઈ
આવો આવો મહેમાન આવો.
હગા આવો તો હગા.
એ કપાતરો ના મોચો ખાટલો બાટલો લાવો, આમ લાવો.
આ મારે દારૂ કાપી નાખો કી, આ ખુલી ગયું.
બેહો બેહો બેહો. ના ના આમાં નહીં, ખાટલો લાવો લે ફટાફટ.
ઢોલડી ગયું દારૂ મહેમાન બલદી.
બેહો, એમના ઊભા પર પાણી ના પીવાય, થાચીને આયા હોય.
હવે બેહવાનું.
લે આ સોમ,
જલ્દી પાછા દે.
લે પકડ, લઈ જા પૂરું.
તમે આ કરો.
એટલે મહેમાન નો ચાલે લે ગોદડું ના
આટલે બેહો.
એટલે અરે મારી તમ સેવા આટલી બધી કરી.
પડે.
ઓમ ઓમ ના તો રોકી, એમના શું બેઠા બાવળે તો યો એમના
વાત સાચી, મને અમુક ફાવતું નહીં.
પાછા આમ ફરજો.
ચોરી કરેલું પૂરું મારા બાપને.
લાવો કાકા, અમે લઈ દી.
ઓય જો આપણને લે
સોમય, તમારે તો આટલી સેવા કરી.
હા, શી ખબર હગુ જો તમે આયા ને સેવા મારી તો બાકી બધી કરી.
પોચકન લાવી દો કે તો નહીં
અલે હાગુ જો નહીં ચોલ્લો કરવા આયા હો.
હા, ઈરી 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 વળી વિહરાઈ ગયું તું.
તમે આટલી વાર કરી તમે
હવારા નેકળા તન તાણી
એવું ચા બા પીને આવ્યા છો?
આ ચા મેલું ઉપરે તાણી
અને આપણો ચા પીવાનું કોઈ
મારા બેટા જબ્બર મળે.
ચા મેલો.
ખતરનાક મળે.
લે ચાલ આવજે ફટાફટ, ચા મેલાય. લે ચાલ આવો ફટાફટ. એ કપાતરો, લે કદી
હા, છોકરો આરે
હા કાકા,
જિંદગીમાં કાકાને પજે લાગ્યા નહીં, મહેમાનો પજે લાગો તમે.
વ્યવહાર છે.
હું કો
તમને પગે લાગીને શું કરવાનું?
હા એ પણ હું તારા કાકો ને.
આ તો મારા હારો છે, પગે લાગવું પડે ઓન.
હા ફટાફટ તમે ચા લેતા જો, બખાડા કર્યા વગર મારા ઓળખ્યા.
પતા પતા જો બા.
એટલે હગા શું ઘૂસપૂસ કરતા છોકરા અંગત?
હા પૂછ તો કોઈ નહીં, પણ એનો ચા લેવા મોકલ્યો.
ચાલે આમ એટલે
હવે
આમ તકલીફ તો નથી ને આબા મેં
તકલીફ તો કોઈ નહીં, બિલકુલ આરામથી રહ્યા બે ભાઈ.
એ વાત સાચી, આરામથી જવાનું. ત્યાં તારે ડોશી પૂછીને તો લા નહીં.
લ્યા હગા ડોશી નો અંકો ફોન ડોશી દે.
હા
એટલે એ
મરી ગઈ તો
લા મરી નહીં જી.
તો
લે
શું વાત કરો એટલે મહેમાન, ઇન પ્યોર જી હોય તો રિહન.
પિયોર જી છે. એટલે મોય તો મરી ગઈ,
તો કીતા
તો હું આમ આમ કહું તો હું કે પિયર જી હે?
પણ તમે તો ઓમ કહો.
પણ તમે તો આમ આમ કહો એનો મતલબ એમ થાય કે મરી ગઈ.
એટલે સોમય તમે વગી કોકી યાર,
ના ના, એટલે પણ હું કોઈ પિયર નું આમ આમ કીધું એટલે સમજી જાય.
હા બીજું શું કહો, મજા કરો આમ તો બધું.
બીજું તો શાંતિ.
લ્યા ગગલો ગોડો તો આવ્યો
તો જ્યાં બે આમાં ડોસા
એટલે હગા તમારો છોકરો અરે
ક્યાં? મારો છોકરો નહીં આવતો, ગોડો છે ગગલો.
એટલે છોકરો તો સારો એક નંબર.
આવો આવો ને આવો. એટલે આ મારા બેટામાં સંસ્કાર ભરાય ને આમ તો.
એટલે સોમય છોકરો જોરદાર સારો, કેટલો મસ્ત લાગે.
તો કોઈ આ જો પટો આપણે જૂના જમાનાની ફેશન રાખી હોય ને, આપણે
બે
ના
પેલું બનતા ને પેલા
આ તો ગોડો હ, છોકરો કોઈ સંસ્કારી નહીં, મગજ નહીં હોય મગજ.
ના હોય.
ચો ગોડો હું લાલા કાકા તમે એકદમ નહીં ગોડો મો.
ત્યાં ગોડો તો સીતા શું હ?
અરે ના હોત સોમય તીસરું હગું કરતા છે ભેગું ભેગું મનુ એ ના હોત.
વાત સાચી, આમ તો તમારે તીસરી સોળીનું થઈ જાય, અંગાંગાત પટી જાય.
હમ તારે કે એક એક ખર્ચામાં બધું પૂરું.
ત્યાં તમે મારા ઘેર ગોળ ખાવા છે, તીસરું અગુની વાત કરો.
મારો આગુ મા કયા કાકા મા કાકાને કહું હું.
ત્યાં તો ગોડો હ. તમે
પણ અમને છોકરો ગમી ગયો છો ગોડો.
ના એવું ના હોય, તમે કોઈ મારા ઘેર ગોળ ખાવા આયા? આ ગોડો ગોડા બાદે મતરો
એ તો વાંધો નહીં, આપણે હે ને એ છોકરાને તો આપણે ફૂલાઈને પૂછીએ પછી એમાં શું કેવું.
વાત સાચી.
વાત કહું, તાર કાકાને કે કે પચાસ હજાર રૂપિયા થાય, તાર હગું કરાવું પરું. હું કીધું તાર હગું કરવું હોય ને
હારું હારું. વાહ માં પહેણું.
ઓનું તોડે નાખું, તારું કરવું પરું. જા જલ્દી દોડી જલ્દી કે જલ્દી દોડ.
હું કાકા કાકા કહું વાંધો નહીં.
એ તો જતો રહ્યો, આવો પાછો.
ચમ છોકરો જતો રહ્યો?
તો ફેલ છે, એ તો ઉડ ઉડ કરે આખો દાડીઓ. મેં કઈ મોમ જાય, કઈક મોમ જાય, કઈક મોમ જાય, બધું ઉડા ઉડ કરતો હોય.
પણ છોકરો સંસ્કારી લાગતો હતો.
આ સંસ્કાર નહીં લે આગા તમે શું એના વાદે ફેલ છે, એના મગજ નહીં.
એટલે તમે શું ફેલ ફેલ કરો યાર?
ઓલો છોકરો વ્યવસ્થિત, મને તો ગમ્યો એમ, મને ગમે છોકરો.
ગમે ને તમને છોકરો તો મને ગમ્યો.
છોકરો મને ગમ્યો, એક નંબર.
લડા આપણા કોઈ છોકરા તૈયાર થઈ ગયા.
એવું લડો તને ઘરમાં રાખ્યું આયોજન.
લડો.
ઓહો,
આવો આગુ કા
લ્યા ખરા ટાઈમે બાટલું થઈ રહ્યું હોય, પૈસા પૈસા હી નહીં. અમે તો ખેતરમાં નુકસાન છે તોય જવું લાગે તો તો ઘડિયાળ બાકી લાય ભરે આવું તાણે ડોશી મારી બેટી હમણાં કહેતા છે પાછી તાણે લાય.
કાકા મા ભણવું કાકા, મા ભણવું,
હા હા, શું કોઈ લ્યા ચોહી લઈને આવે તું ઉપાધિ હું કોઈ લ્યા ના પૈણા હજુ તો તારી ઉંમર નથી પૈણવાની.
મા ભણવું કાકા. કાકા અમારા છોકરા ભણી એમાં બત્તી બોતે તો તમે ભણાવતા નહીં.
ત્યાં કને કીધું બત્રી વાર જોઈ બાર વાર નહીં.
કોઈ બહાર નહીં કાકા, તમે બોલાવો મને એમ કઈ કઈ માં ઉંમર હું મરી જા તાઈ ભણાવ્યો.
ના નહીં માં તો તું તું કુવારો કુવારો
વાહ ગમો મેળામાં આવી ગયા કાકા, આપણા છોકરા મેળામાં આવી પેલા કાકો તને પછી કાંઈ ભણાવી કાંઈ ભણાવી.
કેવા હું કોઈ અલ્યા એ અમારો બેટો નહીં લે પેલું મકા હેડ તું ઓઠા હેડ. ના ચોથી હારો બાળી જો કનું અરે કનું જોઈને આવ્યો તને કેની ખા હું કોને કીધું આવું પહેરવાનું પહેરવાનું મને કહેજે. તું ચોથી નોયતો લઈને આવ્યો બેસજે અને કોને કીધું પહેરવાનું પહેરવાનું હું તોય ખબર પડી તને.
કાકા કા તો એટલા વારે છે, પેલા આગુ આવી છે આગુ કયો ભાડો છો
એટલે પણ તો તને કોઈ હગું કરે તો કરું કે તું સીટ તારું હગું તો કરાતું નહીં શું કરું કે તાણી.
ચમ બધું કા તમારે પહેરાવો નહીં એમ કોઈ ખાલી આખો કોમ કર શેતાનું ચા ચાલ લાય બધું કોમ કયા કયા કરવું ખાલી.
એટલે પણ ગોડા હગું આવે તો હગું કરાવું કે એમને હું ચોય કરાવું કે તો ઘરે તો એટલે બાર બનો તો આવ કુવારો કુવારો તું
કેટલો ગહેરો થઈ ગયો હું તોય કુવા નહીં ગયા તમે મેલજો ના
તારું કુવાર કેવાય ના પણ એનો છોકરો કુવારો કેવાય ગોડા.
ના એમાં ઓટો ઓટો કુવાય કાકા બધા આખું ગામ કે કાકા.
એટલે કોણ કે તને આવું ચીએ હલવા લ્યા ઓને ચીએ આવું કીધું. હું કહું ગગલા અને તને પૈણાઈ નાખું પણ હવે શું કરું હલવાયો મારો બેટો તોય હનો લઈને આવ્યો રહ્યો.
હા
જો વાત ઓને પોવડાવની તો પતાવી.
કાકા તમારા પૈસા બગડી જાય એમ કહો ને
એ પૈસા નહીં બગાડતા
તો તમે પહેરા
પૈસા તો કાકા ગુદામ સીએ નહીં તો આ તો પાડી એક રૂપિયો નહીં ગુદામ તો ગેસનું બાટલું થઈ રહ્યું નહીં ભરાવાનું.
તો મને ચાણી પહેરાવજો ભાઈ.
એટલે તને તને તો આ ઘોડા પર બેહારું આમ એવો પરિણામો ને.
વરઘોડો બરઘોડો મારું ગોળી ઉપર, તે ગોળી ઉપર ગોળી પર બે મજા ગબ્બર કુડે.
હા, વરઘોડો બરઘોડો કાઢું તાણે તાણે ભાઈ ગોડા.
પછી હાકુ કોઈ કરાતું નહીં, મારા હાકુ કરા પેલા
હા, એટલે પણ કોઈ વ્યવહાર હાવડે રાખે એટલે કોઈ હકું નહીં કરાવતું.
કાકા પેલા કહેતા હાકુ તો હું લાવું કાકા કહેતા હતા પેલા ફૂલો કાકુ ઘટું રે ને રે.
કોણ કહેતું તું કે છે કોણ? અલ્યા ફૂલાય બાપ્યું એમ ક્યાં છે? આ બધી ચાલ ફૂલાય કઈ લાગે. હ, ફૂલાય ફૂલાય મારા બેટા ગગલા હનો આલીને મેલ્યો. હ, ગગલો પથારે ગોળ કરી દે. મારી ફૂલાઈ ખબર હતી. હલ્યા ચોકડા હતા ફૂલાય.
હા, પેલા લાલો કાકા નહીં કાકા, એ બે છોકરા આવડા જોઈએ નહીં તો અર્જુન જયેલું છે ને એવા આગા થઈ જવા આવે કાકા.
ઓહો ઓ પેલા ટેને રે આવડાવડા રે. ઓહો ઓહો, હા, એટલા પથારી ગોળ કરી પાડી ગયો.
અરે હું આવડો મોડો તો તોય હાકુ કરાવે નહીં, મારો નહીં તમારે ભેગું રહેવું નહીં.
લે તું તો ઈવનથી જેનો હે.
તો જેનો હજુ કાકા એ જેનો હજુ જેનો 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 કઈ પૈસા જ નહીં તમે તો.
હા, તું એવું લેવા જતો તાન
હું તો એમને જાતો હતો કાકા, કાલ ઈવન ભેગું ઘટીએ અમે જાતો હતો, ઘટીએ અમે ઈવન ભેગું છે.
દે
અને આવડા આવડા એ છોકરા એ રહ્યા
મને ખબર જેન જણાય પણ એમાં શું આગું થયું લ્યા?
ચોલ્લો કરવા આવે
અલ્યા એને હલવા આવી ગયા. અરે એકમ ફાડી તો લાગે. હા, તો તું એવું લેવા જતો
કાકા. કાકા હું અમ્મા ગયો ઈવન ભેગું કાકા ચોલ્લા કરવા આવ્યા કાકા.
તે
તે મને પેલા લાગો કે ઉપર ને કે તું ઘેર જતો રે.
મહેમાન.
હવે અરે ભાઈ પેલા મહેમાન કહેવા ખબર આ છોકરો હારો કે આનું હગું કરી દો.
હા, ના મહેમાને મજા કરી લાગે. હ, ગટુ બધાને ભીડી હોવાની મજા કરી લાગે. હ, મને હલવા માટે શું કરું હવે? લે હવે હું કરશો?
કાકા મારે બહેનવું જ છે, જો અમારે તો બહેનવું જ છે.
એટલે પરણવું પછી હોય પરણાવું.
હા, હું તો તમારે ભેગું હું ઘર જોઈ જતો રહ્યો ભાઈ.
એટલે તો જાય ઘર છોડી તું તો ગોડો હી ગોડો.
ગોડો કાકા હું નહીં ગોડો ડાયો ડાયો તમે ગોડો ગોડો કઈ કઈ
હા, ભૂલ થઈ ગઈ. લે ડા એક નંબર ડાયો છોકરો હી. લે ગગા મારે બધું ફૂલ્યો ફૂલ્યો બધું ભીડું થઈને જબ્બર લડા લડા કર્યું મારું. શું કરું હવે? તો કે કે ફૂલો કાકો ચો હતા?
બોલો કાકા ઘેર
લેડીજી આવું.
લેડો લેડો ફટાફટ.
હા,
આખા ગામનું કામ કર્યા કર્યા મારા બાજુ કરવા પૈણાઓ જ નહીં મને.
મહેમાન હતા કણ?
મહેમાન હે મારું કામ કહેવાય રહ્યા કે તઈ છોડી હોય તઈ છોડી હોય
લ્યા મહેમાન. હા, બે બે તો કરી ના તાણી.
ઓવા
એટલે પણ તારા મજા કરી છે. તારું તારું મોઢું જો કોઈ હકું ના કરાવે એવું.
મજાક નહીં કરી કાકા.
હા, શું કરું? લે હેડ જાવ હેડ હેડ. લે પણ તું નહીં તો ના જ આબરૂ કઢાવી હોય આવો તો.
કાકા ચાલશે એ જીવન ગમન તમારે નહીં ગમતી, તમારે નહીં ગમતો એક તો
અરે અરે મારો બેટો મને ફસાવશે. હે હેડ હેડ.
લેડો બધા ભર્યાડો.
લે પણ હેડ તું આબરૂ ના કઢાવતો.
અરે પણ નહીં નહીં તો ગવા એનો ફટાફટ.
અને મોઢું મોઢું ધોવું કહીએ. ઓલા કાળો ડોમર છે
હવે મહેમાન જતા રહ્યા ઈમન ઈમાં તો પરિણામો એમ કહી દો ખાલી
એ તો ગોડા છે. ઓ મહેમાન લે અજય, હા હાલ પૈણા નાખો છે. ફૂલાની બધાની પથારી ઘોળ કરાવું. મેમ મહેમાન તને ગમાય ને
ગમા કાકા કે આ છોકરો આવો
તો તો હાલ આગળ નાખો.
એમ
બોલો મહેમાન.
ખાવા બાવાનું બધું વ્યવસ્થિત રહ્યું છે ને?
ખાવાનું તો એક નંબર જોરદાર.
મોહનથાળ જેવો લાગે.
તારે ખાધું તો છે ને આમ? શરમ શરમ વાળી અમુક મહેમાન ના ખાતા હોય પાછા.
ખાવાનું પેલા શરમ પછી.
એ વાત સાચી.
પણ તમે એક કમી રાખી.
શું લા ખાઈ ખાઈ પાપડ જેવા તો થઈ રહ્યા તમે હવે.
પાપડ તો બનાવે નહીં.
પાપડ પાપડ તાણી
આ પાપડ ચીલી બોડી
તમને લાગો અમે બે જણા શરમ રાખીએ? જુઓ જ ખરા, આમ જો શરમ
ના, અઢી ખમ અઢી ખમ મહેમાન છે.
બિલકુલ નહીં રાખતા અમે
ખાઓ તમે તાબડ તોડશો બે બે ભાઈ.
એ વાત સાચી.
તો. કજાજી, હું શું કહું, આપણે હેડશો હવે
હવે તે હેડે તાણી.
બેહો બેહો ઘણી વાર.
તને આપણે પાછું સાધન બાધન જવાનું મોડું થઈ જાય.
લે હાલ તડકાના તો જાહો, હાલ બેહો, હમણાં જાજો મોડા.
ના ના, હજુ તમારે કોમ છે.
ના ના, અમારે હવે આ તાણી
એવું હા, આવજો.
ના, આવજો હકા મોરવાઈ.
હારું હેડો હવે.
લ્યો.
આ મહેમાન
હા
આવજો
પલ્લો થઈ ગયો હવે.
હા
આવજો.
હવે તો આ મુહૂર્ત ઘટાડવાનો છે, એમને આવજો પા.
હા, એ તો આવશે જ ને.
આવજો. મન ફોન કરજો, ડાયરેક્ટ ફોન ના કરતા પા.
હા, બધું આવશે.
ના, તમને જ કર્યો.
હવે આપડે મોરવાઈ પેલા પાછા.
ઓ બા બેજે.
હા હા, અમે મોરવાઈને તમારે આગળ કરવા જ પડી.
લો આવજો તાણી.
હારું હેડો.
એ હા, એ આવજો.
આવજો તા આગળ.
એ હા, આવજો આવજો.
લો આપણે બેસીએ ઘણી વાર. ઉભા તો ના કે બે કકડાયો હમણે.
હા, બેઠા હોય એટલે નાટક ના કરવાનું, ખેંચી ગયા પાછો બે ચાર.
કાકા, આવી તો આવું થઈ ગયું પાવ અમારે.
પણ મારા હાથમાં છે પાહુ તોડ્યા નાખ્યું.
ના, તમે નહીં કહેતો, આ તો મારા કાકાને કહું.
ઓવા પાહુ કોણ મળે હે
લે ફૂલો, એટલે પાણી
હું શું કહું, આ આરા ટાઈમ નો હું ચાંદનો વાટ જોઈ રહ્યો તો ને આજ કાકાએ ફાઇનલ કર્યું.
હા, મારે
તું પોણી આલ, પોણી આલ, પોણી.
મારે મજા જાય.
હું કહું છું ફૂલે, બધું ફાઇનલ થઈ ગયું ને હવે તો.
ફાઇનલ ફાઇનલ હવે ખાલી આપણે મુહૂર્ત કઢાવવા જવાનું પર.
સુરત કદાચ જવાનું પણ મહિના ચડી જઈએ તેમ કાલ મારા જોડે પૈસાનું સગવડ નહીં પાછી.
જલ્દી કરજો સગવડ પાઈ. ઓ પા
એ તો વાંધો નહીં, સગવડ તો હું કરી નાખ્યો, પણ તમે પાછા કેન્સલ જેવું ના રાખતા ને કે
ના ના કેન્સલ તો નહીં થાય.
મારા છોકરા પા આમ રૂપના કટકા છે કે નહીં તાણી.
એક નંબર.
હેડ હેડ તું ચોથી ના આવે નોતો લઈને આવે ચોથી હલા લાવી આવા.
કાકા, મેં બધા પરણાય, તમારે એકલો જોડે આવે એક તો મારે તો બહુ જોવો છો,
એટલે પાછું કોઈ રમકડું બમકડું નહીં તો કે લાવી દઉં. અને એ જોવે તો શું રમકડું હાર્યું?
મારે તો આજના આજ લાભી હોવ
અને ના નોતો લઈ લઈને આવે શું કરું?
હોવ જોવો છો,
એટલે એટલે અમા અમા ચેના અમા ચેનો કાકા કે ચેના કાકા ફોફો ચેના કાકા કહું એ ચેના ઓય જબરદસ્ત વાત પકડી.
ભાડો ભાડો તો ઉપડ્યો. આવો આવો.
હ મારો બેટા ગગલો શું કે બહુ લાંબી હ કોઈ રમકડું હોય તે હાલ યાર પાવે કે હાલ હાલ જો.
મારા વહુ આપીએ ક્યાં કાકા? બધા હકો થઈ જાય, મારો કયા વાત નહીં. મારા કાકો
એટલે પણ હાલ ના થાય, તારા તું ઉંમર જેણી તારી.
કાકા, આ બત્રી વાત થાય. પેલા પેલા કીધું ને ખરા, પેલા જયલું ને પેલું અર્જુની બે આવડો ચકડો એ તો એમાં હકો થઈ જાય.
હા ચેનાજી જબ્બર મને હલવા શું કરું?
જો જો,
પોલાવ કે પોલાય તો
આ તો આવું લાવી છે.
લે હવે તારા વન નહીં થયો પૂરો.
હેજો પેલા તો પેલા ગટુ
એ બધી હતી આઈ મારા કાકો મને બોલાવી મને.
એ બધી વાત જાતી તો ગટુ ને ગટુ ગટુ એવા એને મને તળાયો હોય હટજો એક પેલા ગટુ નીકળ હટજો.
ના આવું ના
આપડે લાલા નીકળ બેઠા કોઈ મહેમાન આવે છે આપણે હનો આલ્યો અને અરે પાછો કે હાલ હાલ તો હાલ તોય તું રમકડું હોય તે લઈ આલું.
હા લો અર્જુન આવું ના આવું
એટલે અરે હલવાઈ મેલ્યા હી હેડજે ને બરાબર હેડજે પેલા ગટુ ને તો જ્યાં ભાઈ ડન કરજે.
આવું ના કાકા.
તું નહીં, હું શું કહું, છોકરાનો માથાથી ભાર તો ઉતરી ગયો, પણ હવે લગ્નનું ટેન્શન હ. લગ્ન થઈ જાય ને તો સુખ શાંતિ મારે ખાટલા બેસી જવું હે.
કાકા
મહેમાન તો હી નહીં જતો અહીં મહેમાન.
મહેમાન હતા કાકા.
લ્યા શું લાલાય તમે શું કતકડું પહેરાયું ને અને મારી પથારી પૂર કરી નાખી મને ઊંઘવા નહીં દીધું.
લાલાઈ, તમે તો નવરા થઈ ગયા હમણાં
અને તમે મને કોઈ ગતકડું પહેરાયું શું પહેરાયું તમે?
કને? મને શું ખબર
તમને ખબર? મહેમાન આવ્યા હતા તમારા છોકરાને જોવા?
છે, મહેમાન તો આયા હતા.
હા તા નક્કી.
ઓવે,
અરે પાડી જો ગટુ કોઈ તળાવ દે ને
એ તો મને કોઈ ખબર
કાકા તો અમે કરે
લે ગટુ
નહીં.
ઓ
ના તમે મને કોઈ તળાવ તો?
મુએ મન તો કે મારા કાકો હગું કરાવતા નહીં.
હા પણ નહીં તો તું તમે મને કોઈ કીધું તું કે હું હગું બગું કરાવું એવું?
ઓ
એટલે અત્યારે તમે ફોન પછી તારી ગોળ કરી કોણ લે પણ તું હગું તો આવતું તું
જો એ કરાવી તો તમારું ઉઠાય તો
એટલે પણ એટલે મજા કરતા હશી તો હગું ફગું તો હગું હાલે ગટુ
ના એ કાકા મારે આવું લાગી ગયો.
ઓયથી જાતો નતો, પેલા મહેમાન બેઠા હતા તો હું કું તાર કાકાને બોલાતા જા.
એવું? હે પણ એમ નહીં તમારે
કાકા પેલા તમારે હું કહો ને ને છોકરા ભાઈ મા ભાઈ હું
ના ચો અહીં છોકરો રહ્યો ત્યાં તું છોકરા પાસે રમજા હતા હાગાની વાત પા હાગાની વાત ફાઇનલ કરી નાખું તું
આમાં મા ભાઈ હું કાકા
પણ ગોડો સા હતો,
જાય. આ ગોડો નહીં બંધ હા ગટુ હમણાં વળી રિફર છે એ ગટુ
કે
પણ તમે ત્યાં શું ભળાયું નહીં કર,
ના ગટુ તમારે એ ગટુ તમારે છોકરો જોઈ જોઈને હના હાલવા પડી અને જોવો તો આ તો ગગલો લે લાલાય મને મને પથારી ગોળ કરી નાખી પાહું કે ખબર
ઓયથી અડતો નતો, હું કરું કો?
લોહી પી ગયો હશે એનો તો.
લે પણ શું કે ખબર હા ના હાલવો જો તો હા ના એ તોય લાવું હોવું.
હા, લઈ આલો કીધો કીધો હતી.
હે પણ એમ તો કોઈ રસ્તા જ નહીં પડી આપે.
પેલા ઉના ગોડા મળતી છે ઉના.
હે લે એ વાત વાત સાચી પણ હીરા ગોડમ ના ગોડમ આ દાણા ભોરા કરું લ્યા હું શું કહું લાલાય આ ઓને તળાવતા તળાવતા આવડતું નહીં
હમ વાત સાચી, મને તો ખબર જ નહીં કે આને કઈ કીધું.
એવું હે?
હવે કોનમાં જઈને કઈ આયા લાગી, મને તો કોઈ ખબર જ નહીં. નકર નકર હું ના કહેવા દઉં, હું તો ઘેર કાઢતો હતો ના કઈ નોય, પણ તો જતો તો ઘેર
ઓય ઓને તો હના હાલતા આવડી હનો આલી આલીને ચેવા ના આલ્યો ઓને.
તાને એ તો ફેર થઈ એનો મગજ છે ને, પછી મગજ થઈને એક લતો પકડાઈ જાય ને એટલે પછી મિલતો જ નહીં.
હા
હવે લઈ આવજો, ચોથી લઈ આવજો તમે.
ચોક કરાવશું એવું મળશે તો. એ અમાર હગું થઈ ગયું રે.
તમે નાચો ને
અમારે તો હગું થઈ ગયું
હગું હો હવે કાર મા કાકો મને પહેરાવતા જ નહીં.
તો તાણી હાલો હાજા ઓમ ગગલા, આ તાર ચોલ્લો તો થઈ જશે, ઓને કરે મારે કર્યો, બેવાન હગા થઈ ગયા મારે.
આ જો ચોલ્લો કરી નાખ્યો,
આ ચાલુ એટલે હું કે
હકું થઈ ગયું.
આજે પેલા હગો મને જોવા આવે ને છોડી વાળા, એટલે આજના હું કરીને ઓમ ચોલ્લો કર્યું.
હા, મને તો કોઈ જોવા નહીં આવતું.
તે તાર કાકાને કે
અમે જા પંદર દાડા છે પૈણી જાઓ.
પંદર દાડે પૈણી જાહો. અમારે જો ગમતા જ્યાં વહુ આવશે, ઓટો બેસ, હું તને કહું, ઓટો બે જાજે. એમાં તો જ્યાં વહુ આવશે, સવાર વહેલા અમે ઉઠશે ને એટલે મને તો યા પેલું ખાવાનું શું આવે લે,
હા હા
નાસ્તો રોટલી બોટલી તળી છે.
નાસ્તો વઘારેલ છે, રોટલી તળ્યા છે.
હમ હમ
પછી અમે બપોર કોમેથી આવશો ને એટલે પોણી ઊંધું મિલ્યા છે.
પણ મારે આટલી બધી ઉંમર તો છે, મારા કાકા મને મારે પહેરવું જ છે. પણ
પણ તું તો ઓઢું ને ઓઢું મરી જાય.
પહેરવું.
અમે આ તો ઓઢો જ રહેવાનો લે, આ તો ઓઢો જ રહે.
તાર કાકાને કે, તા તાર કાકાને કે, હાલ કે તા.
એટલે આ ફૂલાઈ બેસી બેસી એટલે આવ્યો તો વળી આવ્યા.
કાકા, મેરા પંદર દાડા છે ઈવાને હું આવવાની મારા નામી છે.
એટલે બેહો બેહો. અને કોને કીધું પંદર ચેડી?
એ કે પેલો જૈનો અર્જુનો બે.
અલ્યા એ તો તમે આ પોલા થાય કાકો બેઠા. એટલે પંદર દાડા ચીલા લાવવાની
પંદર તારીખે નહીં લાવવાની,
પાણી.
આજે તો વાત થાય ને ઘણી.
હજુ તો મહિનો દોઢ મહિનો રાખીએ.
આ જો આપણું
પણ કાકા, એ તો ને ને માર તો હાલ લાંબી જાની અંદર.
લ્યા મારી વાત પર ઊભો તો એ ફૂલાઈ, એટલે તને હાબુ કહેતા હાથુકલું હ લ્યા હાથુકલું હ તો
હા,
ઓ કાકા, મારા કાકુ
કઈ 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 જોવા આવશે એને કહેજો.
પંદર દાડા વિવાહ કરે નાખ્યો.
એવું હ તો તો ખુશ થઈ જા હા બેન, મારો ખુશ થઈ જતો ગગલો.
મારા હમણાં આપી કાકા.
મને કહે કે પોલા છે ને જો ઊંધું બોલતા ના, નકર મારી પથારી ગોળ કરી દે લાલય. ગટું ગટું તો હલવા હલવા.
એ ગોડાને તમે પરિણામ છે તો હવે ના આવી જા.
એ બંધ થો, એ બંધ થોકી આર્યો હલવા આવશે હમણાં. મને ઊંઘવાની દે, ખાવાની દે. હે
મારા કાકા, માં પેલા ઘોડા પર બે માં મારા કહું ગાવું પડશે.
હા ડીજે ફીજે લાવું. હા તો ગણી ક્યાં હુક્કા હલવા હો લ્યા લાલય, તમે મને જ ફસાવો.
આ તને જોઈને તો ગોળી ના આવી જાય.
મારી વાતો પર અલ્યા તમે કોમ કરજો, મને પોલાઈ ચોક હાલ કાઢો, પછી આપણે વાત કરીએ. હું કહું હું તમે બોલ બોલ મત મત કરો ને કે આર્યો પાછો એ તમે મજા ભાઈ મારે એકલા ઘર મજા કરો.
મજા આવે, મજા લેવાની.
આર્યો તમને ખબર તો હમણાં માટલા બાટલા ઘેર ફોડી નાખશે.
હા, મોકલી દે.
એ ભોલા કાકા પાછા હાગું પૂછ, કાલ જોવા મારે નક્કી કરી પૂછ.
હા, સાચું કહો કાકા,
પંદર દાડા તમે પૈણા નાખવાનો સપરો
કાકા સાચું કહો તો હું બધું કામ કરે કાકા.
ફાઇનલ ફાઇનલ કરી હા તો જા ત્યાં ઘેર આવી જા, પણ હું આવું
તમે
હા કાકા,
તા કાકાને મહેમાનને ફોન બોન કરીને આવું. શું કીધું?
અમુક શેતાન તો ચા લેતા આવતા બેઠો.
ના ભેંસો તું ભેંસો પાણી પા. હો જલ્દી જા.
હા કાકા, હા.
છોકરું આમ ભલે ગોડુરી પણ કોમ બધું કરે પાછું.
લે કોમ તો મારે બધું કરે. આમ તો પાછું કોમમાં આમ લાકડા જેવો માણસ. હું શું કહું ગટું, હનો આલ્યો આલ્યો આવા ગગલા હનો ના લાય.
ઓહો,
મો છોકરા જોઈ જોઈને હનો આલો. આ તો ગગલો હ પથારી ગોળ કરી નાખે મારા બેટો. અને ના પાડું તો પોડા કોક તોડીને પટાઈ નાખે એવો તો પાછો એ તો શું ખબર પડે આણી.
એવો છે?
હું શું કહું, અને
અને તમે ઠકાવો પાછો.
હા,
મહેમાન હાથું તો કહેતા હતા છોડી આવી.
કેતા હતા પણ એરા એમ નીમ કેતા હતા કે કેતા હતા ખબર નહીં.
હે એક કામ કરો, હા તમે એક કામ કરો, મહેમાનને પૂખો લાલે ભેળા થઈ
ફોન કરવું હોત ના આમાં.
પૂછવું તો પડે જ ને.
પૂછજો અને હોય તો એને પરણાવી દે એટલે ઓને છોડી દી અને મારે મારે શાંતિ એને શાંતિ.
હા,
લેવડો તા લાલે, અમે નીકળી લેવડો છે નહીં, હેડો
હારો
લડો તાન આવ.
તા લેવડો
હારો, આવજો.
આવજો ને.
એ હા.
હા